Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર નવા દિવસની શરૂઆત પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. એ જ વચન જે ગયા વર્ષે એટલે કે 2025ના છેલ્લા દિવસોમાં આપણે જોતા હતા અને આજે નવા વર્ષના ત્રીજા દિવસે એટલે કે 2026ના ત્રીજા દિવસે પણ એ જ વચનથી શરૂઆત કરીશ અને આજે હું એને પૂર્ણ કરવા માટે પ્રયાસ કરીશ. પ્રભુનું વચન કહે છે, ઈસુએ ફરી તેઓને કહ્યું કે જગતનું અજવાળું હું છું. જે મારી પાછળ આવે છે તે અંધકારમાં નહીં ચાલશે પણ જીવનનું અજવાળું પામશે. યોહાનની સુવાર્તા તેનો 8મો અધ્યાય અને 12મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્યવાન નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે સ્પષ્ટ કહ્યું છે અને જે આપણે ઘણા દિવસથી, પાછલા ઘણા દિવસથી આપણે જોતા આવ્યા છે કે જગતનું અજવાળું હું છું, જે મારી પાછળ આવે છે તે અંધકારમાં નહીં ચાલશે પણ જીવનનું અજવાળું પામશે. આપણે પ્રકાશને અજવાળા વિશે, અંધારું કે અંધકાર વિશે અત્યાર સુધી ઘણું બધું જોયું છે અને મેં કહ્યું પ્રમાણે આજે આ પ્રકરણની પૂર્ણાહુતિ કરી દઈશ. જો ખરેખર આપણે ખ્રિસ્તની પાછળ તેમના અજવાળા કે તેમના પ્રકાશમાં ચાલીએ છીએ અને એવો દાવો કરીએ છીએ, તો આપણામાં અંધકાર કે અંધારાના કામો, જેના વિશે પવિત્ર શાસ્ત્ર બાઈબલ ઘણું બધું કહે છે, એ હશે જ નહીં. અને જો છે તો મતલબ સ્પષ્ટ છે કે આપણે જૂઠું બોલીએ છીએ. એટલું જ નહીં, પણ એવા આપણા દુષ્કૃત્યો દ્વારા આપણે જ પોતે સાબિત કરી આપીએ છીએ કે આપણે જૂઠું બોલીએ છીએ અને આપણામાં સત્ય નથી કે આપણે સત્યથી વર્તા નથી. હું તેમનામાં એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં રહું છું, તેમના પ્રકાશમાં કે તેમના અજવાળામાં ચાલું છું એમ જો કોઈ કહે છે અને તેણે જેમ તે એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ચાલ્યા તેમ જ ચાલવું જોઈએ, અને જો એમ ચાલતો નથી તો કંઈક ખૂટે છે. ફરીથી કહીશ કે હું તેમનામાં, એટલે કે ખ્રિસ્તમાં રહું છું, તેમના પ્રકાશમાં કે અજવાળામાં ચાલું છું, એમ જે કોઈ કહે છે તેણે જેમ તે, એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ચાલ્યા તેમ જ ચાલવું જોઈએ. માણસની નહીં, કિંતુ ઈશ્વરની ઈચ્છા ને યોજના મુજબ, ઈશ્વરને જે પસંદ છે, ગમે છે તે મુજબ, ને માણસોની નહીં, કિંતુ પરમેશ્વરની પ્રશંસા પ્રાપ્ત કરવા પ્રયત્નશીલ માણસ જે પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાછળ તેમના પ્રકાશમાં ચાલતા ન કેવળ જીવનનું અજવાળું તે પોતે પામશે, કિંતુ અપિતુ તેના દ્વારા જીવનનું અજવાળું રેલાશે, પ્રદીપ્ત થશે, પ્રગટ થશે, જે અનેકોના અંધકાર દૂર કરી તેમને પણ અજવાળામાં લાવવાનું કારણ અથવા નિમિત્ત પણ બનશે. એટલે ન કેવળ પોતા પૂરતું સીમિત, પણ અનેકોના માટે આશીર્વાદનું કારણ બનશે. પરમેશ્વરનું વચન યશાયા પ્રબોધકનું પુસ્તક તેના 58મા અધ્યાયની 8મી કલમમાં કહે છે કે ત્યારે તારો પ્રકાશ એ પ્રભાતના જેવો થશે ને તારું આરોગ્ય જલ્દી થશે, તારું ન્યાયપણું તારી આગળ ચાલશે અને યહોવાનું ગૌરવ તારો પીઠ રક્ષક થશે. વળી આગળ બીજા અધ્યાયમાં, એટલે કે 60મા અધ્યાયમાં પણ બહુ સરસ વાતો લખી છે. 60માં, એટલે કે યશાયા પ્રબોધકનું પુસ્તક તેનો 60મો અધ્યાય 1થી 3, ત્યાં આ પ્રમાણે લખ્યું છે: ઉઠ, પ્રકાશિત થા, કેમ કે તારો પ્રકાશ આવ્યો છે ને યહોવાનો મહિમા તારા પર ઉગ્યો છે. જુઓ, અંધારું પૃથ્વીને તથા અંધકાર લોકોને ઢાંકશે, પણ યહોવા તારા પર ઉગશે ને તેનો મહિમા તારા પર દેખાશે. પ્રજાઓ તારા પ્રકાશ ભણી તથા રાજાઓ તારા ઉદયના તેજ ભણી ચાલ્યા આવશે. કેટલું ગજબનું! પ્રભુનો આભાર માનીએ છીએ. તો રાહ શેની, વિલંબ શાનો? આટલું જાણ્યા, વાંચ્યા, સાંભળ્યા, સમજ્યા પછી પણ આપણે અંધકારમાં હોઈએ, પ્રકાશથી દૂર હોઈએ અથવા છીએ, અંધકારમાં છીએ અથવા તો અંધારામાં છીએ, તો આપણને અફસોસ છે. આપણે અંધકારમાં નહીં, પરંતુ ખ્રિસ્તમાં, ખ્રિસ્તના અજવાળામાં ચાલીએ. પ્રભુ સમજવા આપણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ.
પ્રેમાળ પિતા, વર્ષ 2025ના માટે આભાર માનતા, વર્ષ 2026માં આભારી હૃદયો અને અંતઃકરણો સાથે પ્રવેશ પામતા, નવીન વર્ષમાં દ્રઢ નિર્ધાર સાથે પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાછળ ચાલવા, અંધકારમાં નહીં, કિંતુ અજવાળામાં ચાલવા અને જીવનનું અજવાળું પામવા કૃપા કરી અમ સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં, આમેન. ધન્યવાદ.